હેલો મિત્રો, કેમ છો? આજે તમે ઘણા બધા મજામાં જ હશો. દરેક મિત્રોને આજે ખૂબ ખૂબ અભિનંદન કે તમે આજે મારી યુટ્યુબ ચેનલની અંદર સાઠ ફોલોવર્સ કરી દીધા છે. અને આજે આપણે બે દિવસ પછી મળી રહ્યા છીએ અને આજે આપણે વાત કરવાના છીએ એક એવી કે જે વાત એવી છે અસલમાં કે મજબૂરી કોને કહેવાય. મજબૂરી એક સામાન્ય પરિસ્થિતિથી લઈને મોટા માણસને, દરેક માણસને અલગ અલગ પ્રકારની મજબૂરી હોય છે. કોઈ માણસને પૈસાની મજબૂરી હોય, કોઈ માણસને ગરીબાઈની મજબૂરી હોય, કોઈ જેમ કોઈ માણસ જે જેવો માણસ તેવી મજબૂરી. તો મજબૂરી વિશે વાત કરવા જઈએ તો હું આજનો એક લાઈવ મારો દાખલો આપી દઉં કે હું કંપનીના કામથી એક જગ્યાએ બહાર ગયો હતો. તો બહાર ગયો હતો એ ગામની અંદર એક હોટલ હતી, સામાન્ય શેડવાળી હોટલ હતી. તો ત્યાં આગળ મને ભૂખ લાગી હતી તો હું નાસ્તો કરવા માટે ગયો. નાસ્તો કરતાં કરતાં મેં નાસ્તો કરતાં કરતાં જોયું કે ત્યાં આગળ એક માણસ વેઇટરનું કામ કરતો હતો. I think તેની ઉંમર હશે અઢારથી ઓગણીસ વર્ષની એજ. તો ઓગણીસ વર્ષની એજની અંદર અને new startup A I think એકાદ દિવસની અંદર જ ત્યાં જોબ પર લાગ્યો હશે. તો તે જોબ પર લાગતા લાગતા ત્યાં એના શેઠે, હું નાસ્તો કરતો હતો ત્યાં એને ડિસ્કસ એના શેઠ એની જોડે કરી રહ્યા હતા. હું એ ડિસ્કસ ધ્યાનથી જોતો હતો કે શું ડિસ્કસ ચાલી રહી છે બંનેની વચ્ચે. તો એ બંનેની વચ્ચે એવી ડિસ્કસ ચાલી રહી હતી કે આને કેટલો પગાર આપવો. તો શેઠ એ છોકરાને કહી રહ્યા હતા કે બોલ, તું એક દિવસનો કેટલો પગાર લઈશ? તો એ છોકરાએ સમથિંગ ત્રણસો રૂપિયાની આજુબાજુ એને એવરેજીસ ડે પ્રમાણે પગાર કીધો કે મને શેઠ ત્રણસો રૂપિયા. તો શેઠ હા ના હા ના કરતાં કરતાં એને એવું કહેતા હતા કે તારે અહીંયા ખાવાનું તને મળી રહેશે, અહીંયા તારે જે ખાવું હોય તને મળી રહેશે, બધું જ અહીંયા છે, તો પછી હું તને ત્રણસો રૂપિયા કઈ રીતે આપી શકું? તો હા ના હા ના કરતાં શેઠે બસો રૂપિયાની અંદર તે છોકરાને મનાવ્યો. છોકરો પણ માની ગયો મજબૂરીના કારણે. પણ આજની આ ન્યૂ જનરેશનની અંદર બસો રૂપિયા એટલે કોઈ બહુ મોટી ચીજ ના કહેવાય. બસો રૂપિયા એવરી ડે, બસો રૂપિયા એટલે બહુ મોટી ચીજ વસ્તુ ના કહેવાય. બસો રૂપિયા એક સામાન્ય ચીજ વસ્તુ છે. એ દિવસની અંદર બસો રૂપિયાનું અત્યારે તમે જોવા જાઓ ને તો બસો રૂપિયા એક નોર્મલી વસ્તુ ચીજ થઈ ગઈ છે. તો એ છોકરાએ તે છતાં પણ ત્યાં આગળ જોબ કરવાની હા પાડી દીધી. મને સમજાયું નહીં કે આ છોકરો બસો રૂપિયાની અંદર કઈ રીતે જોબ કરવાનું કહેતો હશે. તે છતાં પણ હું જોઈ રહ્યો, હું મારી રીતે નાસ્તો કરી અને ઊભો થતો હતો. ઊભો થતાં મને વિચાર આવ્યો કે લાઈને એ છોકરાને મળી તો જોઉં કે એની સિચ્યુએશન શું છે. નાસ્તો કર્યા પછી મેં મારું પેમેન્ટ ચૂકવવા ગયો ત્યારે એ છોકરાને મેં પેમેન્ટ ચૂકવ્યા પછી એ છોકરાને પૂછ્યું કે તું પહેલાં અહીંયા કેટલા દિવસથી જોબ કરે છે? તો એ છોકરાએ મને કીધું કે સાહેબ, હું એક દિવસ મારે થયો છે અહીંયા જોબ પર. તો મેં એને છોકરાને એ પણ પૂછ્યું કે તારે એક દિવસની અંદર હું તમે તું ને તારા શેઠ બંને ડિસ્કસ કરતા હતા તો હું સાંભળતો હતો, તને પેમેન્ટ કેટલું આપે છે એક દિવસનું? તો એ છોકરાએ કીધું કે હાલ તો મને કંઈ કીધું નથી, પણ શેઠે બસો રૂપિયા પર ડે મારા મંજૂર કર્યા છે. તો મેં એ છોકરાને કીધું કે તને બસો રૂપિયામાં કેમનું પોસાશે? તો એ છોકરાએ કીધું કે સાહેબ, હું ભણેલો નથી, અઢાર ઓગણીસ વર્ષની. તો મેં કીધું તારી ભણવાની ઉંમર છે તો તું તારે ભણાય ને. તો એ છોકરાએ મને હસતા હસતા એવો જવાબ આપ્યો કે સાહેબ, ભણવું તો મારે પણ હતું, પણ મારી ઘરની પરિસ્થિતિ, દરેક સિચ્યુએશન, દરેક વસ્તુને સમજી વિચારીને જ મેં ભણી નથી શક્યો. બાકી મને પણ ભણવાની ઈચ્છા હતી અને આ જ મજબૂરીના કારણે આવા ઘણા બધા મારા જેવા છોકરાઓ હેરાન થતા હશે અને આવી બસો રૂપિયા જેવી જોબ એમને શોધવી પડતી હોય અને આવી બાળમજૂરી કરવી પડતી હોય છે. બાકી મારી પણ મજબૂરીના કારણે જ મારે આ આવી જોબ કરવી પડે છે. તો મેં કીધું કે બકા, કંઈ વાંધો નહીં, તું કેટલું ભણેલો છું? તો એને કીધું કે હું સાહેબ છેલ્લામાં છેલ્લું આઠ ધોરણ પાસ છું. તો મેં કીધું તારે આવી જોબ ના કરાય, તારે જોબ કરવી હોય તો તું મારી સાથે આવી જા કંપનીની અંદર. કંપનીની અંદર ઘણી બધી અત્યારે અમારે માણસોની જરૂર છે, તને ચારસો ને છ્યાસી રૂપિયા પર ડે સેલરી મળશે. આવી બસો રૂપિયાની જોબ ના કરાય, જેથી કરીને તારું ગુજરાન પણ સારી રીતે ચાલી શકે. એ છોકરાએ એવું કીધું કે મારા આગળ પાછળ સાહેબ કોઈ નથી, મારી મધર પણ નથી, મારા ફાધર પણ નથી, બંને મૃત્યુ પામી ગયેલા છે. એના કારણે મારે આવી જોબ કરવી પડે છે કે જે મારો મને જમવાનું પણ મળી રહે અને મને મારું ગુજરાન પણ ચાલી રહે. તો મિત્રો, આવી મજબૂરી હોય છે અમુક લોકોની. મેં આજે આવા લાઈવ દાખલો જોયો પછી મને ખબર પડી કે ના, સારું, ઇન્ડિયાની અંદર ઘણી બધી સિચ્યુએશનો એવી હોય છે કે જે ગરીબાઈની અંદર અત્યારે પણ ઘણા બધા માણસો જીવતા હોય છે. તો દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જો ભણવાની ઉંમર હોય તો તમે પ્લીઝ ભણી લેજો, નહીં તો આવી બાળમજૂરી કરવી પડશે મિત્રો. કારણ કે અત્યારે સિચ્યુએશન અને ક્રિટિકલ કન્ડિશન થઈ ગઈ છે. ઇન્ડિયાની અંદર જીવવું હોય, જો સાક્ષરતા જ નહીં હોય તો તમે આગળ ગ્રોથ નહીં કરી શકો. જીવનની અંદર સાક્ષરતા ઘણી બધી જરૂરી છે. જીવનની અંદર અભ્યાસ, તમે ભણતર એટલું બધું મહત્ત્વનું થઈ ગયું છે. જો જીવનની અંદર સક્સેસફુલ નહીં થાવ થવું હશે ને તો ભણતર અવશ્ય જરૂરી છે. ભણતર વગર અત્યારે કંઈ પણ જગ્યાએ તમારી કોઈ પણ જાતની વેલ્યુ નથી. એજ્યુકેશન હશે તો તમે દુનિયાની અંદર ગમે ત્યાં પણ સારી એવી જોબ અથવા સારી એવી નોકરી કરી શકશો અથવા સારું એવું તમે જીવનનું ગુજરાન કરી શકશો, કારણ કે એજ્યુકેશનથી જ અત્યારે બધું મહત્ત્વનું છે. તો જય માતાજી મિત્રો, મળીશું હવે આપણે આવતા વિડીયોની અંદર. આવી જ રીતે હું તમને અવનવી વાતો મારા થકી જણાવતો રહીશ. સમજવા લાયક હશે તો વિડીયોને મારા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો, જેથી કરીને મને અવનવા પ્રમોટ થશે અને અવનવા વીડિયો બનાવવાનું મને મન થશે. જય માતાજી મિત્રો, મળીશું હવે આપણે આવતા વિડીયોની અંદર.